જામનગર શહેરમાં ગર્ભવતી પત્નીને ઢોર માર મારવાનો મામલો સામે આવ્યો છે. પોલીસે આરોપી પતિની અટકાયત કરી છે. દયાહીન શખ્સે ગર્ભવતી પત્નીને સાવરણી વડે માર મારતા ગર્ભમાં રહેલ બાળકનું મોત નીપજ્યું છે. જામનગરના ગુલાબનગર વિસ્તારમાં રહેતી મહિલાને તેના પતિ દ્વારા ઢોર માર મારવામાં આવ્યો. શાક બળી જવા જેવી નજીવી બાબતે ઉશ્કેરાયેલા પતિએ પત્નીને માર માર્યો હતો. પત્નીની ફરિયાદ બાદ પોલીસે આરોપીની અટકાયત કરી છે.
જામનગર city એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પ્રભાતનગર વિસ્તારમાં બનેલી બનાવની વિગત મુજબ આ કામના ફરિયાદી જે બેન છે એમને 5 મહિનાનું ગર્ભ રહેલું હોય અને તેના પતિ સાથે શાક બળી જવા બાબતે બોલાચાલી થતાં એમના પતિ દ્વારા મારકૂટ અને ઢીકાપટુનો માર મારવામાં આવેલો હતો. અને આ માર દરમિયાન જે બેન છે એમના 5 મહિનાનો જે ગર્ભ હતો એ ગર્ભમાં અંદર ઈજા થતાં એ અંદર ફરકતી બાળકીનું મૃત્યુ થયેલું હતું અને આ પ્રકારે ડિલિવરી થઈ હતી. જે બાબતે જામનગર city એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ 92 તેમજ 115(2) મુજબ આરોપી લક્ષ્મણભાઈ સોમાભાઈ સોલંકી વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે અને આરોપીને અટક કરી અને આગળની કાર્યવાહી ચાલુ છે.